પાંડેસરા પોલીસ સ્ટેશનના મોબાઈલ ચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાંચ. પોલીસ કમિશનર દ્વારા આગામી લોકસભા ચૂંટણી અન્વયે કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તથા મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કાર્યરત હતી. ગત તારીખ 4/10/2023ના રોજ ભેસ્તાન ત્રણ રસ્તા, પાંડેસરા ખાતેથી ફરિયાદીનો મોબાઈલ ફોન કોઈક અજાણ્યો ચોર ઇસમ ચોરી કરી ગયો હતો, જે બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયો. ગુનો અનડિટેક્ટ હતો. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાતમી હકીકતને આધારે લિંબાયત ઓમનગર વસાહતમાંથી આરોપી કરીમ ખાન ઉર્ફે ભૂરિયા હુસેન ખાન પઠાણ, ઉંમર 37, રહેવાસી ઘર નંબર 190, ગલી નંબર 9, મીઠીખાડી ઝુંપડપટ્ટી, ઇસ્લામી ચોક, લિંબાયત, સુરત, ઘર નંબર 44, ઓમનગર વસાહત, ગલી નંબર 1, લિંબાયત, સુરતવાળાને ઝડપી પાડી ચોરી કરેલ મોબાઈલ ફોન સેમસંગ A23 5G મોડલનો તથા કિંમત રૂપિયા 14,000નો એક મોબાઈલ ફોનની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વણશોધાયેલ ગુનો ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.